કૃષ્ણ કનૈયા લાલ કી જય. એકડો આવડ્યો, બગડો આવડ્યો, તગડો આવડ્યો નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. વડલો પૂજ્યો, પીપળો પૂજ્યો, તુલસી પૂજ્યા નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. એકડો આવડ્યો, બગડો આવડ્યો, તગડો આવડ્યો નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. ગંગા નાયા, જમના નાયા, ગોમતી નાયા નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. એકડો આવડ્યો, બગડો આવડ્યો, તગડો આવડ્યો નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. મુગટ લાવ્યા, બંસરી લાવ્યા, પીતાંબર લાવ્યા નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. એકડો આવડ્યો, બગડો આવડ્યો, તગડો આવડ્યો નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. ડાકોર ગયા, દ્વારિકા ગયા, શ્રીનાથજી ગયા નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. પેંડા ધરાવ્યા, બરફી ધરાવ્યા, માખણ ધરાવ્યા નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. એકડો આવડ્યો, બગડો આવડ્યો, તગડો આવડ્યો નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. રૂપિયા ફેરવ્યા, પૈસા ફેરવ્યા, માળા ફેરવી નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. એકડો આવડ્યો, બગડો આવડ્યો.
તગડો આવડ્યો નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. વાતો સાંભળી, નિંદા સાંભળી, કથા સાંભળી નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. સાધુ જમાડ્યા, સંતો જમાડ્યા, વાણિજ જમાડ્યા નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. એકડો આવડ્યો, બગડો આવડ્યો, તગડો આવડ્યો નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. થાળ ધર્યો, આરતી કરી, પ્રસાદ ધરાવ્યો નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. એકડો આવડ્યો, બગડો આવડ્યો, તગડો આવડ્યો નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. મંડળ તેડાવ્યું, ભજન કરાવ્યું, ભેટ મૂકી નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. એકડો આવડ્યો, બગડો આવડ્યો, તગડો આવડ્યો નહીં, કનૈયા તારા ભક્તોના ઠેકાણા નહીં. જય શ્રી કૃષ્ણ.